ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આજે છે સોમવાર, એ શ્રાવણ મહિનાનો. તો અમારા ગામની અંદર મહાદેવનું મંદિર છે ભાઈ, ત્યાં આપણે દર્શન કરવા જવું છે, મહાદેવને ચરણ સ્પર્શ કરવા માટે જવું છે. જોકે અમારી ગાડી છે ને દર વખતે અહીંયા પાર્ક હોય, પણ આજે કાલે છે ને બહુ ઝાઝા મહેમાન હતા, બધી ફોર વ્હીલું પડી હતી ને એટલે ક્યાંય જગ્યા ના મળી ને એટલે આપણે અહીં રાખી દીધી. આ આપણા ભાઈ ભાભાનું ને એનું જ ઘર છે. તો ફાઇનલી ગાડીને કોલ સ્ટાર્ટ કરીએ અને જઈએ મહાદેવના દર્શન કરવા માટે. શ્રાવણ મહિનાના સોમવારમાં ભાઈ મહાદેવના દર્શન કરવા માટે આપણે આવી ગયા છે. હર હર મહાદેવ. જોઈ શકો છો તમે ભાઈ, આપણે પહેલાં તો હે ને મહાદેવના દર્શન કરતા આવીએ અંદર જઈને. તો ભાઈ હર હર મહાદેવ મહાદેવ. આપણે હે ને બધાની પહેલાં મહાદેવના દર્શન કરતા આવીએ, તમને પણ દર્શન કરાવું. ચેક કરો ભાઈ, ચેક કરો. હર હર મહાદેવ કમેન્ટની અંદર લખી નાખજો ભૂલ્યા વગર. ઓકે યાર, આપણે રથયાત્રામાં જવું હતું, પણ છે ને અત્યારે આપણે ભાઈના ઘરે આવ્યા છે, એમાં લેટ થઈ ગયું છે. બાકી વાંથી જ ચાલુ થઈ જવું. અહીંથી તમને હું ઝૂમ કરીને દેખાડી દઉં. આ છે ભાઈ બધી પબ્લિક, અને ગુલાલ ને બધું ઉડાડતા પહેલા, પણ એ બધું બંધ કરી દીધું છે, એટલે અહીંથી તમને દેખાડી દીધું. બાકી તો હે ને ત્યાં જાય ગયા હોત ને તો સારું હોત, પણ અત્યારે છે ને ભાઈને બધા બેઠા છે, અહીં થોડુંક કામ છે એટલે ના જઈ શક્યા. બાકી ભાઈ આપણે સવારના પોરમાં શંકર બાપાના દર્શન કરતા એવા અને ભાઈ કૃષ્ણ ભગવાનને બધા જે જેટલા પણ દેવી દેવતાઓ હોય છે ને એ બધા ભાઈ આપણા દિલમાં જ હોય છે. જોકે હું મંદિરે છે ને દર્શન કરવા જાઉં છું પણ બહુ ઓછો જાઉં છું. જ્યારે યાદ કરવા હોય ને ત્યારે ભાઈ દિલથી જ યાદ કરી લે. અને તમને ભાઈ એવું નથી કે દ્વારકાધીશની ધજા દેખાઈ જાય એટલે દ્વારકાધીશના દર્શન થઈ ગયા, એવું છે ને. એવી જ રીતના બધા ભગવાનમાં એવું હોય છે કે દિલથી તમે યાદ કરી લ્યો ને કોઈ પણ ભગવાનને એટલે સમજી લ્યો એના દર્શન થઈ ગયા. बड़ा ही दुख के साथ ये कहना पड़ रहा है कि बहुत ही बड़ा मेला लगा था, और मतलब कि यहाँ पे नहीं, जामनगर में लगा हुआ था, राजकोट में, हर जगह पे मेला लगा हुआ था, लेकिन बारिश आई और सब तहस नहस कर दिया। मतलब कि अभी रोड भी देख सकते हैं, यहाँ पे तो इतनी ज़्यादा नहीं हुई, लेकिन अभी भी कई बूंदें टपक रही है ऊपर से, देख सकते हैं आप। और धीरे धीरे बारिश चालू है, लेकिन मज़ा आ रहा है घूमने में भी। ગાઈઝ, આઠમનો બપોર પછીનો દિવસ ચાલુ થઈ ગયો છે, એટલે બપોર પછી થઈ ગયું છે અને વરસાદ ભાઈ છે ને હજી બંધ નથી થયો. વરસાદ ચાલુ ને ચાલુ છે. અત્યારે બેનને બધાને એને વાડીએ મૂકવા આવ્યો હતો, કેમ કે વરસાદમાં ભાઈ એક બે ફેરા કરવા બધા હોય ફેમિલી આખી, એટલે મેં કીધું હાલો હું મૂકી જાઉં. અને જોતા ભાઈ રસ્તામાં પાણી ભરાઈ ગયું છે. વરસાદ આજે છે ને રાજકોટના મેં ન્યૂઝ છે, અત્યારે મેળાઓમાં ભાઈ જે પરિસ્થિતિ ખરાબ બની છે ને ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાઈ ગયું છે. એટલે એ એક થોડુંક ખરાબ થયું, કેમ કે સાતમ આઠમમાં જામનગરની સિટીની જે પબ્લિક હોય ને મેળામાં ને એમાં રખડવું હોય, પણ કદાચ એ પણ ત્યાં એન્જોય નહીં કરી શકે. બાકી તો ભાઈ આઠમ સાતમ આઠમમાં તો હું હાલતું હોય તમને ખબર છે, પણ આપણે ભાઈ બધે જેવી સાતમ આઠમ નથી આવતી. અને ફાઇનલી છે ને ફેમિલી યારે થોડોક ટાઈમ એક સ્પેન્ડ કર્યો છે ફેમિલી યારે. ઘણી બેહી બેનું બધા બહુ જાજા ટાઈમ પછી ભેગા થાય એટલે વાતચીત કરી છે. તમારે બધાને ભાઈ એવું જ હશે. અને બાકી તો ભાઈ એન્જોય ભાઈ. આજ પાછું હે ને રામભાઈને ઘરે ખાવાનો વારો આવી ગયો અને એટલું બધું ખાવાનું કર્યું હે ને કે આમ અમને ખબર નથી પડતી હું ખાઉં. તો રામભાઈ ક્યાં જ ચાલુ કરી તું કે યાદ કરી?
અડધિયાથી કરો, અડધિયા.
એવું થોડું હોય હળદિયા ને જોતા આ થેપલા ને પૂરી ને લાડવા ને બે બે તો શાક બનાવ્યા એવી મીમાની હો.
હા, લાડવા,
પણ આ આ બધી મીમાની હે ને અમારી નહીં, આ મયુરભાઈ ને આવ્યા હે ને એના માટે બે બે શાક બનાવ્યા.
દૂધ ને દહીં, છાશ,
અમારે તમને ખબર હે ભાઈ આવું તો હું કરે હું કર ભાઈ બટેકાનું શાક ને રોટલો કરી દઈએ.
બટેકાનું શાક, રોટલો.
ભાઈ સાહેબ વરસાદે હું દીધું હે મિત્રો જોતા ભાઈ હજી વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. કાલનો ભાઈ ઓલમોસ્ટ બે દિવસ થવા આવ્યા છે, વરસાદ હજી બંધ જ નથી અને લાઇટ આવી નથી. મોબાઈલમાં ચાર્જિંગ આપણે જરાય છે નહીં. અત્યારે જો ગાડીમાં આપણે ચાર્જિંગ કરીએ છીએ અને ઘરે છે ને ઇન્વર્ટર પણ ખરાબ થઈ ગયું છે. બાકી તો છે ને થઈ જાય, પણ આ જોતા ભાઈ રસ્તો આખો પાણીનો ભર્યો. ઓહો ખરેખર વરસાદ પડ્યો છે યાર. સાચી આગાહી સાચી. હાતમ આઠમમાં બધાને હે ને હતા. ઓહો હતા બધું બાકડા બધું બુડી ગયું. ઓહો આમ વાહ છે. કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, એનો ત્રીજો દિવસ અને અમારા ગામનો ગરડામાં ફૂલ પાણી ભરાઈ ગયું છે. આ ભાઈની મોટરસાયકલ ના નીકળી છે કે આપણી ફોર વ્હીલ નીકળી જાય. ટ્રાય કરીએ છીએ અહીં નીકળી જાય તો સારું, નહીં નીકળે. ઓહો હો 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 હો, આગળ એક મોટી લહેર બનતી જાય છે અને અહીંથી નીકળવું બહુ જ અઘરું છે. ઓ ભાઈ કઈ ઓલાની મોટરસાયકલ બંધ પડી ગઈ. ઓહો મિત્રો એક પ્રકારનું સુનામી બનાવી નાખ્યું ઓલા ભાઈને. શું થશે ઓલા ભાઈનો બિચારાનો? એમ કે ઓલા ભાઈ સામું મોટરસાયકલ સામું ભટકાવાની હે લે. હે ઓ ભાઈ ગરડામાંથી ગાડી નીકળી ગઈ. ગત્તા પાણી ભરાણું હતું આમાંથી.
ઓ ભાઈ, એટલો વરસાદ પડ્યો ને કે ક્યાંયથી નીકળવું હે ને મુશ્કેલ થઈ ગયું. મેં હમણાં તમને સીન દેખાડ્યો ને, અમારા ગામનો હે ને રસ્તો હે, અમારા ગામમાં જવું હોય ને તો એ રસ્તે જ જવું પડે. અને મારી ગાડી હે ને ત્યાંથી માંડ માંડ નીકળી. અત્યારે હે ને ભાઈ અહીંયા પાછું એટલો વરસાદ પડી ગયો ને એના પછી મેં જે આવ્યો પછી હવે હે ને ગામમાં નીકળ્યા હે ને ગાડીના ટાયર હું આમ બોનટ ઉપર પાણી આવી જાય, એટલે એ આપણે રિસ્ક લેવાય નહીં. તો આપણે ભાઈ ભાવિકભાઈને ફોન કર્યો, મેં ભાઈ અમે છે ને નાવદરણ પાર્ટી અમારી બજરંગ હોટલ હે ને ત્યાં હે, તમે ગમે એમ કરીને અમને તેડી જાઓ. ભાવિકભાઈ અત્યારે છે ને આપણે તેડવા આવે છે, કીમાં ખબર એ જોજો આગળ તમે. અમને કહા ભાઈ ટ્રક હી મંગા લેતે હે, તો આ ગયે ભાવિકભાઈ અપના ટ્રક લેકે. ભાઈ હવે છે ને આપણે ટ્રકમાં જવાનું હે, કેમ કે ભાઈ ફોર વ્હીલર કે કઈ નીકળી શકે એમ નથી. વધુ ટ્રેક્ટર હજી કદાચ નીકળી જાય, બાકી તો કઈ નીકળી શકે એમ નથી. એક વાઇપર કર, વાઇપર ચાલુ. જતા બધા ભાઈ અમારા ગામના અમારા ગામના રસ્તામાંથી હેને નીકળાય હગે એમ હે નહીં. ખટારો મગાવી લીધો, ખટારો લઈ હતા ભાઈ અહીંથી જ સીધું પાણી ચાલુ થઈ જાય આગળથી જ. હજી તમને ઝૂમ કરકે દિખાતે हैं, यहाँ से પાણી શુરુ હો જાતા હે. ફોર વ્હીલ તો આમાં હું નીકળી હકે. ઓ ધીરે આ ઓ ઓય ભાઈ એ કરા ધીમે હાક, ધીમે કરા. ઓહો ભાઈ સાહેબ, ઓ ભાઈ મજા આવી ગઈ ભાઈ. આમાં ફોર વ્હીલ ફોર વ્હીલ તો જરાય નથી નીકળી શકે. ઓહો ભાઈ ભાઈ ભાઈ, આટલું આટલું તો ડૂબે હે જતા પાણી. હજી તો મિત્રો આમ દિવાલ દિવાલ. ઓહો હો ભાઈ, જતા મિત્રો અમારા ગામમાં જવું હોય તો આવી લેરું ક્રિએટ કરવી પડે. એક પ્રકારનું સુનામી જેવું થઈ ગયું. જતા ભલે ભલે ટ્રક ભલે તમારો. આહા વાહ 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 વાહ. હાલો હાલો. ઓ ભાઈ સાહેબ, જતો જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી પાણી રોક પાણી જાય હતા ભાઈ. તમારે તો આવો વરસાદ છે ભાઈ, તમારે કેવો છે નીચે કમેન્ટ કરી દેજો. મિત્રો કાલ નહીં પણ આમ જે દિન આવ્યા ને, એટલે કે આમ આવ્યા નહીં પાંચ છ દી થયા જ. હાતમના આગલા દિવસે આવ્યા અમે, છઠના દિવસે. તે જ દીની હે લાઇટ હે જ નહીં અને ઇન્વર્ટર હે ને ભાઈ ખરાબ થઈ ગયું. કાલે જ કંઈક ઇન્વર્ટર વાંધો થઈ ગયો ને, અને ચાર પાંચ વર્ષ થઈ ગયા હતા. New added guys, new added, congratulation. હાલો બધા કહી દો. નવું આપણે હે ને યુપીએસ ચડાવી લીધું, બેટરી તો હાલે છે. અત્યારે છે ને આને જરાક મરમ્મત કરી લઈ બેટરીની, પાણી જરાક નાખવાને નાખી લઈ, પછી કરી ઇન્વર્ટર ચાલુ, એટલે મોબાઈલ ને એ બધું ચાર્જિંગ થાય યાર.